ભૂખ ભૂખું લઈ ગયા લ્યો. થઈ જાવ. હાલો, અથર્વને દિવાળી આવી ગઈ છે. અથર્વ એ તો વાવા ભરી લીધો હોય. જો ક્યાં વાવા?
ભાઈ.
મંડપ સર્વિસમાં સુંદરવાનું કામ હાલે છે.
મેં વિડીયો ઉતાર્યો.
અથર્વ જોવે છે. કેવું છે ભાઈ? અચલનું અથર્વ તો માથે ચડી ગયો પણ. હતા એ કપડામાં પાછા આવી ગયા, કારણ કે એ નવી જોડ હજી આપણે રાખવાની છે. એક હમણાં અથર્વ નાસ્તો કરવા તો કરી લે રેડી, પીડી પીડી થઈ જાય, ધોરી છે નહીં કા ભાઈ? હા, એટલે આપણે હતા એમાં આવી ગયા પાછા, કેમ કે સજુફીના લગ્નમાં પાછી આપણે એ નવી જોડ છે એ પહેરવાની છે. હા, અથર્વ એ પાછા મમરા ઢોરવાનું કામ કરે છે. આજે વાવા છે, વાવા મંડપ સર્વિસનું. હા હા હા, એ ખરખો નથી, તમે વીખી નાખો. જો ખબર પડી ગઈ, ઉભો રહેતા તું. કેવું છે ભાઈ વાવા? અસલનું વાવા છે. જો અસલનું વાવા છે. અથર્વ વચમાં ઠેકડા મારે છે, અતલો ઠેટલા મારે છે.
તો આપણે તો દિવાળી આવી ગઈ છે અને આપણે જો દીવા પણ પ્રગટાવી લીધા છે.
આપણે ફૂલકણી કવાની છે. આમાં જો જો જો, આમ જો, આમ જો, અહીંયા દેવો. જો એ જો ફૂલકણી કહેવાય ને શું કહેવાય? આમ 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 ટળવાની.
આવી દિવાળી આવી, દિવાળી આવી, દિવાળી આવી.
આઠ.
દિવાળી આવી, દિવાળી આવી.
એટલા બધા કેતા કરવા.
એક, બે, ત્રણ, બધા ફૂટી ગયા.
કેટલા બધા ફટાકિયા કેટલા કિન્યા ફોયલા.
આથા લઈએ ફૈલા કિને ફૈલા.
ક્યાં બાકો? આ તારા હાથમાં નથી?
અહીંયા હતી ક્યાં? આલી આટલા બધા છે કે છે આમાં ગલઘંટ્યું છે, આટલા બધા છે, ફૂલખણી છે. હાલે ફૂલખણી કરી દ્યો. આ શું છે?
ઈ ફૂલકણી છે. બે ફૂલકણી છે.
એ ગલઘંટી ભાગે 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 મો ભાગે.
ઈ કરવી, ઈ કરવી જોઈને.
લાવો કર દો.
આ કલવી કેટો અઠાડો, આ કલવી કેટો.
ડિસ્કો કરજે, ડિસ્કો કરજે થાય ને એટલે.
કોના જેવા નીકળે લાગે.
કેમ નહીં?
હવાઈ ગયું.
આ ઓલા જેવું નીકળ્યું.
અલિયા છેલ્લું છે જાડવાનો વિડીયો ઉતરે તો ઉતરે,
ત્યાં કર્યા તઈ તો કરી લીધું.
પણ ફટાફટ આ ફોન નો મેળ ના આવે ને ત્યારે પૂરું થઈ જાય. ફોન લઈને કરી કરી લઈને ફોન લઈને
ગલઘંટી ના ઉતારે.
એને તો ઉતારે. જો આ મસ્તી ના ફૂટે રેડી. એ
જાય.
વી ગઈ.
હાલો કોઈને કઈ ફટાકિયા કેવા ફૂટે અમને બતાય.
હેપી દિવાલી. હાલો બધા ફટાકિયા ફોડવા.
તો આપણી દિવાળી માટે રંગોળી બનીને છે ત્યાર. તો એમાં આપણે બે દીવડા, લક્ષ્મીજીના પગલાં, એક કમળ અને પાંદડું એવી દિવાળીની રંગોળી બનાવી છે.